હા, અને ત્યારે ગર્ભધાન એવી રીતે નહોતા થતા જે અત્યારે થઈ રહ્યા છે. ત્યારે તો ગર્ભાધાન એવી રીતે થતું કે આમ નજરથી નજર મળતી ને દિવ્ય ગર્ભધારણ થતો. ત્યારે બીજી કોઈ રીત જ નહોતી ગર્ભ ધારણ કરવાની. અને એટલે દેવો કહેવાય, એટલે ઋષિઓ કહેવાય, એટલે મુનિઓ કહેવાય, એટલે સતી કહેવાતી સ્ત્રીઓ કે જેમના શરીરને બીજું કોઈ સ્પર્શ નહોતું કરતું. હા, અહીંયા દક્ષ રાજાએ પોતે તપ કર્યું છે અને તપ કરીને પોતે મા જગદંબાને પ્રસન્ન કર્યા છે. અને મા જગદંબાને પ્રસન્ન કર્યા પછી એમને ત્યાં પુત્રી રૂપે મા જગદંબાનું પ્રાગટ્ય થયું છે. બોલીએ મા જગદંબે અંબે માત કી, મા પાર્વતી માત કી, બોલીએ સતી મૈયા કી, બોલીએ કાશી વિશ્વનાથ મહાદેવ કી
જય. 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 જય.
માં પ્રગટ થયા છે જગદંબા દક્ષ રાજાને ત્યાં પુત્રી સ્વરૂપે. અને એમણે એક વાત કરી છે, હું પ્રગટ તો થઈ છું, પણ મારો જે દિવસે તમે અનાદર કરશો ને તે દિવસે હું તમારું મારો દેહ છોડી દઈશ. હા, માએ એવું નથી કીધું કે હું તમને શ્રાપ દઈશ. માએ એવું નથી કીધું કે હું તમને શ્રાપ દઈશ. માએ એવું કીધું છે કે હું મારો દેહ છોડી દઈશ. હા, કોઈને વધારેમાં વધારે સજા કરવી હોય ને, આ તો આમ તો સમજણની વાત છે વારે વારે, પણ જો તમે અમુક વ્યક્તિઓને તો એવા કઠોર હોય, એવા પથ્થર બની ગયા હોય, અને કહેવાય ને આપણે જાડી ચામડીના, કે એમને સજા થતી હોય ને તો એમને ખબર જ ન પડતી હોય. એમનો આપણે વિરોધ કરીએ, તિરસ્કાર કરીએ, પણ એમને કંઈ વાંધો પડતો, એ પોતાની મસ્તીમાં જ ફરતા હોય, એમને કંઈ ફરક પડતો જ ના હોય. હા, પણ જે સમજદાર વ્યક્તિ છે, જેને ખબર પડે છે, તેને આપણે વિરોધ કરીએ ને તો કેવો વિરોધ કરવાનો? એની સાથે પ્રેમથી વાત કરવાનો બંધ કરી દેવાનો બે દિવસ. જુઓ કેવી અસર પડે છે. મૌન છે ને એ પથ્થર છે, અને જ્યારે એ પડે છે ને ત્યારે ઘા કરે છે. હા, કઠોર ઘા કરે મૌન. શબ્દો તો કરે, પણ એ શબ્દોને વેડફવાની જરૂર નથી. સમજદાર વ્યક્તિ સામે હોય ને મૌન ધારણ કરી લેવાનું, એ તરત સમજી શકે કે મારો વિરોધ થઈ રહ્યો છે આ જગ્યા પર. અને એટલે જ આપણા વડીલો કહે છે ને, ન બોલવામાં નવ ગુણ. હા, અહીંયા મા જગદંબાએ પોતે એક વાત કરી છે કે હું જો મારો અનાદર થશે ને તો હું મારા સ્વરૂપમાં પાછી વિલીન થઈ જઈશ, મારા દેહને ત્યાગ કરી દઈશ. અને આ રીતે દક્ષ પુત્રી માં સતી પ્રગટ થયા છે.